ગાંધીનગર ખાતે આજે મંત્રી બલવંતસિંહ રાજપૂત અને રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા સહિત મહાનુભાવોના હસ્તે વર્ષ 2023ના હાથસાળ હસ્તકલા ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત 11 કારીગરોને પુરસ્કાર, રોકડ ઇનામ આપીને સન્માનિત કરાયા હતા. પેન્શન ધારકો માટે રાહતના સમાચાર છે. જીવન પ્રમાણપત્ર મેળવવા માટે પેન્શન ધારકોને હવે કોઈ ટ્રેઝરી, બેંક કે અન્ય કોઈ વિભાગમાં જવાની જરૂર નથી. આજરોજ gujarat રાજ્યના કુટીર ઉદ્યોગ વિભાગના મંત્રી બલવંતસિંહ રાજપૂત અને માનનીય જગદીશભાઈ પંચાલની ઉપસ્થિતિમાં નવી કુટીર અને ગ્રામોદ્યોગ નીતિ 2024ની ગાંધીનગર ખાતેથી જાહેરાત કરાઈ છે. gujaratમાં હડપ્પન સંસ્કૃતિનું મહત્વ કેન્દ્ર ગણાતા એવા ધોળકાના લોથલમાં માટીના સેમ્પલ લેવા ખાડામાં ઉતરેલા બે મહિલા ભૂસ્તરશાસ્ત્રી દટાયા હતા. આ બે ભૂસ્તરશાસ્ત્રીઓમાંથી એક અધિકારીનું મૃત્યુ થયું છે. ઓફશોર વિસ્તારમાં ખનિજ બ્લોક્સના વેચાણનો પ્રથમ રાઉન્ડ 28 નવેમ્બર 2024થી શરૂ થવા જઈ રહ્યો છે. સરકાર દ્વારા આયોજિત આ હરાજી દ્વારા 13 ખાણોનું વેચાણ કરવામાં આવશે. હિન્દુ ધર્મમાં મહાકુંભનું વિશેષ મહત્વ છે. પ્રયાગરાજમાં આવતા વર્ષે એટલે કે 13 જાન્યુઆરી 2025થી મહાકુંભ શરૂ થવા જઈ રહ્યો છે. પાડોશી દેશ બાંગ્લાદેશ હાલમાં ભારે અશાંતિમાંથી પસાર થઈ રહ્યો છે. ઇસ્કોન પર પ્રતિબંધ લગાવવાની તૈયારીઓ થઈ રહી છે. યુપીમાં સંભલ સરખાણોમાં પથ્થરમારો કરનારા સૌથી વધુ બદમાશોની ઓળખ કરવામાં આવી છે. સીએમ યોગી આદિત્યનાથે ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠકમાં આ અંગે અધિકારીઓને સૂચના આપી છે. ઇઝરાયલ હિઝબુલ્લાહ વચ્ચે સીઝ ફાયરનું એલાન થયા પછી અમેરિકા અને ભારતનું મોટું નિવેદન સામે આવ્યું છે. અમે ઇઝરાયલ અને હિઝબુલ્લાહમાં થયેલા શાંતિ સમાધાનનું સ્વાગત કરીએ છીએ. અભિનેતાના નાના પુત્ર અને અભિનેતા અખિલ અક્કીનેનીએ પણ તેની ગર્લફ્રેન્ડ સાથે સગાઈ કરી લીધી છે. અભિનેતાએ તસવીરો શેર કરીને સગાઈની જાહેરાત કરી છે.